આ તમને જે રોકેટ જેવું લાગે છે ને, એક એવી વસ્તુ છે કે જે ખાધા પછી લોકો રોકેટની જેમ કામે લાગી જાય.
હા હા.
બરોબર, આ એનર્જી વધારવાનું કામ કરે છે. અને વસ્તુ રોકેટ હમણાં ઉડે પછી તમે જો અંદરથી શું નીકળે.
હા, આ બાજુ
તો હવે કાકા, આપણે શરૂઆત કરીએ.
હાલો.
શરૂઆત કરીએ, ઉડાડો.
રોકેટ ઉડાડો.
હાલો હાલો.
આપણે એક ટાઈપનો દેશી કુકર કહેવાય આને.
તો હવે આને કોઈ ટોપો નહીં કહેવાય, રોકેટ જ કહેવાય.
હવે એને રોકેટ જમીન બહાર પડી દીધું એટલે રોકેટ જ નામ નાખવાનો.
તમે જો આ રસ્તો ક્યાં જાય છે?
કાશ્મીરી બાપુ.
કાશ્મીરી બાપુની જગ્યા છે.
હા હા.
Gujju box આપનું સ્વાગત છે. હું છું સમીર અને આજે એક એવી રાવટીએ તમને લઈ આવ્યો છું કે તમને આ ગિરનાર પરિસરની અંદર ભવનાથના મેળામાં કે ગિરનારની લીલી પરિક્રમામાં જેટલા અન્ય ક્ષેત્રો છે, જેટલી રાવટીઓ ઉતારા છે ને, એ દરેકની એક એક સ્ટોરી છે. અને અહીંયા આવીને તમે ડીપમાં જાઓ તો કંઈક ને કંઈક રોમાંચ થાય, કંઈક ને કંઈક મજા પડી જાય. આજે હું આવ્યો છું એક એવી જગ્યાએ કે જ્યાં રોકેટ જે છે એ હમણાં ચૂલામાંથી ઉડશે અને રોકેટની અંદરથી એવી વસ્તુ નીકળશે કે જે ખાધા પછી લોકો રોકેટની જેમ ભાગશે. અને આ વસ્તુ શું છે એ રોકેટને આપણે ઉડાડીએ. ચાલો શરૂઆત કરીએ. આ ઈસરોનું રોકેટ નથી, આ ભાવનગરનું રામ ભરોસે રોકેટ છે. તો કાકા શરૂઆત કરીએ.
શરૂઆત કરીએ.
3, 2, 1. આહા, રોકેટ ઉડ્યું અને ઢોકળા નીકળ્યા.
હવે એમને ચાલુ રાખો એમને, પણ મૂકે એમ મૂકવા પડે એક જણો.
આ ખમણ છે, આ ખમણ. અરે વાહ,
ઉપર હાલો, એટલે ઉપર હું મૂકી દઉં.
મને મૂકવા
રોકેટ ઉડ્યું અને ખમણ નીકળ્યા. અને તમે આ જો નીચે જે છે એ ભઠ્ઠી છે, લાકડાના બળતણથી ચાલતી ભઠ્ઠી છે.
ધીમે ધીમે મૂકો આપણે ઉતાર.
બા, આ રોકેટના રસોઈયા જે છે એ આપણી સાથે છે.
એટલે
લવાભાઈ.
લવજીભાઈ.
લવાભાઈ, લવાભાઈ, આ રોકેટનું મગજમાં ક્યાંથી આવ્યું?
હા, હવે બીજાનું જોઈને આપણને આવ્યું ને, અને આપણે ભાવથી અહીંયા મેળો છે એટલે બધાને ખવડાવવા જ આવવું છે આપણે અહીંયા.
અચ્છા, તમે આ ખમણ બનાવો છો, દિવસમાં કેટલું બેટર તમારે જોઈએ?
હા, ઓછામાં ઓછું 25,000 થી 30,000નો આમાં ખર્ચો લાગે છે રોજના.
અચ્છા, આ બનાવવા માટે
હા, કારણ કે બધી વસ્તુ લાવવાની, બધા મસાલા હોય એની અંદર.
નહીં, કેટલા કિલો તમારે આ
આમાં 18 કિલો એક ઘાણમાં નીકળે, 18 કિલો ખમણ નીકળે.
એક ઘાણમાં 18 કિલો? અને એક ઘાણ કેટલી મિનિટમાં નીકળે?
એ નીકળે 35 મિનિટમાં.
35 મિનિટમાં.
હા,
અને એક 18 કિલોમાં કેટલા લોકો માટે થઈ જાય?
એ આ નાસ્તા તરીકે છે એટલે લગભગ 100 થી 125 માણસ જમી શકે 18 કિલોમાં.
18 કિલોમાં. અરે વાહ, બહુ સરસ.
એમ
તો આ એકચ્યુઅલી કઈ રીતે કામ કરે છે જરા સમજાવજો.
આ મૂળ પાછળથી લાકડાની ભઠ્ઠી હોય.
હા,
આ વરાળી ઢોકળા કહેવામાં આવે આપણે દેશી ભાષામાં.
વરાળિયા ઢોકળા.
હા, વરાળિયા ઢોકળા. એને અમે વરાળે દેશીમાંથી ઓલો લાયલોન બનાવ્યા એમ.
આ લાકડાની ભઠ્ઠી છે.
હા,
લાકડાની ભઠ્ઠી ઉપર આ તમે મૂક્યો છે, એને શું કહેવાય? ચૂલો, તાવો, તાવો કહેવાય.
એને તાવો કહેવાય, તાવો કહેવાય.
બરાબર. અને એના ઉપર જે સ્ટેન્ડ ઘોડી તૈયાર કરી
હા, એનીમાં ત્રાસ ગોઠવવાના, લોટ હડોવીને, બરોબર.
એની ઉપર ત્રાસ. અચ્છા, અને આને શું કહેવાય?
આને કહેવાય એ ખમણ ટોપો કહેવાય છે, એટલે ઢાંકણ કહેવાય.
ટોપો. ટોપો.
આપણે એક ટાઈપનો દેશી કુકર કહેવાય આને.
તો હવે આને કોઈ ટોપો નહીં કહેવાય, રોકેટ જ કહેવાય.
હવે એને રોકેટ જમીન બહાર પડી દીધું એટલે રોકેટ જ નામ નાખવાનો.
અને રોકેટ વાળા ખમણ છે.
હા, રોકેટ વાળા ખમણ.
ખમણ.
તો હવે જો આ વિડીયો આવ્યા પછી ભાવનગરની રાવટીનું નામ ચેન્જ થઈ જશે, રોકેટવાળી રાવટી.
હા હા, રોકેટ વાળી રાવટી, કાંઈ વાંધો નહીં.
ચાલો, હવે કેટલા વર્ષથી સેવા કરો છો?
આ લગભગ સેવા તો 6 પેઢી થઈ આમાં, પણ આ વસ્તુ જે અમે શરૂ કરી છે, આ વસ્તુ શરૂ કરીને લગભગ 7 થી 8 વર્ષ થયા છે. સખત અમે 8 વર્ષથી આ ખમણ ખવડાવી છે.
જંગલની નિશ્રામાં સેવા કરો છો, રાત્રે કઈ જનાવરનો અવાજ બવાજ આવે?
નહીં, એવું કોઈ વસ્તુ અમને કોઈ ઈજા આવી જ નથી અત્યારે.
ઈજા નથી આવી?
નહીં નહીં, કોઈ દિવસ નહીં.
અને આ
મજા આવી જાય છે.
મજા આવી અને ભગવાનની દયા છે.
રસોડું છે એ 55 વર્ષથી ચાલુ, એ 55 વર્ષથી ચાલુ છે. 55 વર્ષથી સતત અહીંની બધાય સાધુ સંતોની સેવા કરે છે. અને અહીંથી મારી સાથે 50થી 55 જણા સાથે આવે છે અને પછી 100થી 150 જણા સેવા કરવા આવે.
સેવા પહેલી વખત શરૂ કરી હતી ત્યારે કઈ વસ્તુથી ચાલુ કરી?
પહેલી વખત આવ્યા ત્યારે અમે ખાલી 100 માણસો આવ્યા અને 100 માણસોની સાથે તંબુના લાગ એ રીતે બધું લઈને આવ્યા અને અહીંયા આવી અને જંગલમાં ઉતરી અને બધાય એ રીતે બનાવ્યો. એ પછી એવો આનંદ આવ્યો ત્યારે મારા બાપુજી તુલસીદાસજી સંભાળતા હતા અને એ દેવ થઈ ગયા પછી 15 વર્ષથી હું સંભાળું છું. પણ 15 વર્ષથી આ
રોજ રોજ કેટલા લોકોની સેવાનો અંદાજ હશે તમારો?
રોજ આ ખમણ બનાવ્યા પછી ખમણ ડેઈલી 2થી 3 હજાર માણસ જમે ઓછામાં ઓછું.
બધા ઓછામાં ઓછો
પછી અગિયારસ બારસ થાય ત્યારે 5000, 6000, 7000, 10,000 સુધીનો.
7,000, 10,000, 15,000 માણસ એ ખાઈ શકે.
અમે 500 કિલો ખમણ,
હા
તમારી કેપેસિટી 15,000 માણસોને ખમણ.
હા, આરામથી બિંદાસ.
હા, અમે 500 કિલો ખમણ ટેસ્ટથી બનાવીએ કે
વાહ વાહ વાહ
ત્યાં અમારે ભાવનગરમાં કોઈ પણ સેવા એવી હોય.
બે જોડી છે અમારી પાસે.
વાહ.
આવા બે રોકેટ છે,
અને અહીંયા અચ્છા, આવા બે રોકેટ છે.
હા
બે રોકેટ છે.
હવે જો આ બાપુ એ રોકેટ બોલતા થઈ ગયા છે.
એટલે બે રોકેટ ચાલુ થઈ જાય તો પછી અહીંયા 500 માણસ, 500 કિલો ખમણ અમે ટેસ્ટથી કાઢી શકીએ અને 500 કિલો ખમણમાં અમે બધાને જમાડીએ.
આરામથી બિંદાસ 15,000, 17,000 માણસ જમી શકે
અમે અહીંયા જે અમારે 200-300 માણસ હોય એને જમાડીએ. આજુબાજુના 3-4 રાવટીમાં જેને જેટલા ખમણ જોતા હોય એટલા અમે અહીંથી મોકલી દઈએ.
વિના મૂલ્યે. કોઈનો એક રૂપિયો પણ એમ લેતા નથી.
એની સાથે કઢી.
એની સાથે કઢી.
કઢી હલાવો જરાક.
ભાવનગરમાં લોકો લાલ મરચાનો વઘાર ખાય એમ.
અમે લોકો ભરો બે ચાર દિવસો ભરો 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 બે ચાર દિવસો.
એ બહેનો, એ બહેનો, એ માતાઓ, માતાઓ, બહેનો, હાલો પ્રસાદ લેતા બાપા, હાલો પ્રસાદ, પ્રસાદ ખમણ ખાવા હાલો.
હાલો પ્રસાદ લેતા જાઓ મારા વાલા. હાલો બાપા, હાલો પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. હાલો મારા વાલા, ગરમા ગરમ ખમણ.
ભાવનગરી ગરમ ગરમ ખમણ. હાલો બેન, હાલો બાપા, હાલો.
હાલો બાપા, હાલો હાલો મારા વાલા, હાલો પ્રસાદ રામ લેતા જાઓ. જય ગિરનારી બોલતા જાઓ, પ્રસાદ લેતા જાઓ મારા વાલા.
આપણી આ રાવટીનું નામ શું છે?
રામ ભરોસે રાવટી, ભાવનગર.
રામ ભરોસે રાવટી.
હા
અને આજે લાલ મરચાવાળા મસ્ત ખમણ છે ભાવનગરી, તો ખાલી ખમણ જ ખવડાવો છો કે બીજું હોય છે કે?
હા, ભાવનગરી. અરે નહીં, ખમણ જ તે.
આ ખમણીઓ કેમ છે?
હા,
વાહ વાહ. તો ક્યારથી શરૂ થઈ જાય, કેટલા વાગ્યા સુધી?
સવારે 6 વાગે જ શરૂ થઈ જાય તે 12 વાગ્યા સુધી.
બરાબર, 12 વાગ્યા સુધી, બપોરે કે રાત્રે 12 વાગ્યા સુધી?
હા, દિવસના 12 વાગ્યા સુધી.
પછી
હા, પછી 4 વાગ્યે. હા, પછી 4 વાગ્યાથી તે 6 વાગ્યા સુધી.
ખમણ જ ચાલુ હોય.
હા, ખમણ જ તે.
તો અંદાજે કેટલું ખમણનું તમારે
100 કિલો બહાર, 100 કિલો બહારનું રોજનું.
100 કિલો બહાર.
રોજનું 100 કિલો ખમણ?
હા હા, રોજનું.
એટલે આમ આપણે છે ને કેટલા વર્ષથી કરો છો તમે?
હા
આ લગભગ 7 થી 8 વર્ષ હતી.
હા, ના ના, 40 40 વર્ષ
તો અંદાજો એક આવે એવો છે કે આટલા લોકોની તૈયારી રાખવાની છે, રોજનું કેટલું માણ આવતું છે?
હા હા સર, નક્કી જ ન, બહુ માણસ આવે.
આમાં નક્કી ન રે, રોડ
પણ છતાંય આપણે ડીશ ગોઠવી હોય
હા હા, એ બધું ચાલે, ચાલુ જ હાલે.
લગભગ 8 થી 10 હજાર માણસ ખાઈ શકે અહીંયા એક
એક દિવસ
હા
દિવસમાં, ઓછામાં ઓછું 8 થી 10 હજાર માણસ ખાઈ શકે.
હા હા.
રોજનું.
પ્રભુ પ્રસાદ લેતા જાઓ.
હાલો,
તમે જો આ રસ્તો ક્યાં જાય છે?
છે કાશ્મીરી બાપુ જાય.
કાશ્મીરી બાપુની જગ્યા છે.
હા હા
અહીંયા તમે એક બે રસ્તા એવા પણ છે જે જંગલની કેડીઓ થઈ અને કાશ્મીરી બાપુના આશ્રમ સુધી જાય છે. એક જે છે પાછળ રબારીવાસ છે, ત્યાંથી પણ એક રસ્તો જાય છે, એક અહીંથી પણ જાય છે. અને તમે જુઓ આ જંગલનું આખું વાતાવરણ છે અને સાંજે અહીંયા જે ધીમે ધીમે ઠંડીનો અહેસાસ થાય, વહેલી સવાર સુધી ખુશનુમા વાતાવરણ હોય. વાતાવરણ ગમે એવું હોય, ગરમીવાળું હોય કે ઠંડીવાળું હોય, આ લોકોના ચહેરા હંમેશા હસતા જ હોય અને લોકોને હોકારો દઈ દઈને બોલાવતા હોય.
હા હા. હાલો બાપા, ઓ પ્રસાદ લેતા જાઓ મારા વાલા. હાલો બાપા, હાલો પ્રસાદ લેતા જાઓ મારા વાલા.
જય ગિરનારી, તેરા ભલા મારી તારા ધામ બેડે ગામ.
જય ગિરનારી બોલતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. હાલો મારા વાલા, હાલો.
તો આ ખમણ છે, ભાવનગરી ખમણ,
આ ખમણ છે ભાવનગર. હા, લાઈલોન ગરમા
ગરમમાં ગરમ
અને આ સરસ મજાની કઢી,
ગરમ કડી, કડી પત્તા હે કડી.
લાલ મરચાવાળા.
હા, લાલ મિર્ચી.
વાળા વઘારેલા.
વાહ વાહ.
વાહ. હાલો,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.